અહીંયા બેનો નાતી હોય ત્યાં તારે નો નવાય.
અરે માતાજી, મારે તો નાવું છે.
પણ આલુડા, અમે ડૂબકી ડોળ રમી છી હો, તો તો તારે પણ અમારી હારે રમવું પડશે.
ભલે માતાજી, હું પણ રમીશ. અરે માતાજી, હવે તો દી આથમી ગયો છે, હવે તો મને ઘેરે જવા દો.
અરે પણ આલુડા, તારા ઉપર તો દાવ આવ્યો, દાવ તો તારે દેવો પડશે.
અરે મારી માતુશ્રી મારી વાટ જોતા હશે, હવે મને જવા દો, હું કાલ આવીશ.
આલુડા, તને જવા તો દઈ, પણ એક શરતે. અમીનો કૂપો અને ભસ્મ કંકણ લઈને કાલે પાછો આવીશ તો આજે જવા દે.
શરત મને મંજૂર છે.
અરે, આ દિવસ તો આથમવા આવ્યો. આજે તો તે ભલે, હવે તું ખાઈ પીને આરામ કર, સુઈ જા.
બહુ સારું.
અરે, આ મારો આલુડો બરાબર ખાય પીએ છે તોય ખબર નહીં કેમ મોડો પડતો જાય છે. એના મોઢા પર નૂર નથી દેખાતું. આલુડા, એ આલુડા, આ દિવસ ઉગીને માથે આવ્યો. પોઠિયો ચારવા નથી જવાનું તારે? હાલ જોઈ, ઊભો થા, ખાઈ પીને તૈયાર થઈ જા આલુડા.
અરે માતાજી, આજે તો હું બહુ થાકી ગયો છું, આજ પોઠિયો ચારવા નહીં જઉં.
અરે ભાઈ, પણ એવું થોડું ચાલે, પોઠિયો ચરાવવા તો જવું પડે ને.
જાવ ખરો, પણ એક શરતે.
હા.
અરે માતાજી, અમીનો કૂપો અને ભસ્મ કંકણ મને આપો તો.
અરે પણ ભસ્મ કંકણ અને અમીનો કૂપો તારે શું કરવો છે? ભલે બેટા, હું તને ભસ્મ કંકણ અને અમીનો કૂપો આપું તો ખરી, પણ હાંજે હાંચવીને પાછો લેતો આવજે અને મને પાછો સોંપજે.
બહુ સારું માતાજી. હા, દેવીને પાર્વતીને એ ખબર નથી કે હું કોણ છું. અમીનો કૂપો અને ભસ્મ કંકણ, ભસ્મ કંકણ મારા માથે નાખી દઉં અને અમીનો કૂપો પી અને અમરિયા દૈત્યનો રાક્ષસ થઈ જાઉં.
33 કરોડ દેવીને જે ખબર નથી, તો ચાલ હવે જીરણિયા તલાવે જઉં અને 33 કરોડ દેવીને મારા મૂછના મોવાળે બંદેવાન કરું.
તો રોજ સાંજે ઘરે આવવામાં મોડું કરે છે. પોઠિયો ચારવા ગયો પણ હજી આવ્યો નહીં. ક્યાં ગયો હશે?
અરે દેવી, આરવો ભોટિયો ચારવા ગયો, હજી કેમ નથી આવ્યો?
ખબર નહીં પ્રભુ. આ સાંજ પડવા આવી, આટલું મોડું થઈ ગયું છે તોય હજુ આવ્યો નથી. મને તો ભારે ચિંતા થાય છે.
દેવી, ભસ્મ કંકણ અમીનો કૂપ લાવો.
પ્રભુ, એ અમીનો કૂપો ને ભસ્મ કંકણ આલુડાએ હટ લીધી હતી ને, એટલા માટે મેં એને આપી દીધું.
અરે દેવી, તો તો અનર્થ થઈ ગયો. એ આલુડો એક માયાવી રાક્ષસ હતો. તમે ભસ્મ કંકણ અને અમીનો કૂપ આપી દીધો. ભસ્મ કંકણ માથે ચડાયું, અમીનો કૂપ પી અને અમરિયા નામનો દૈત બની ગયો છે દેવી.
હે લંગોટા, તારી પાર્વતી મને સોંપી દે.
અરે રાક્ષસ, તો હું જેમ નાચું એમ મારી સાથે નાચ.
શરત મને મંજૂર છે. હા, લંગોટે મને નચવી અને મારું ભસ્મ કંકણ ઉડી ગયું, તો મારું મોત નિશ્ચિત છે. તો ચાલ અત્યારે અહીંથી હું ભાગી જાઉં.
પ્રભુ, પ્રભુ, આ અમર્યો રાક્ષસ તો ભાગી ગયો. હવે શું થશે પ્રભુ? એ તો ભોળી પ્રજાને રંજાડશે. પ્રભુ, પ્રભુ, આનો કંઈક ઉપાય કરો.
અરે દેવી, આનો ઉપાય એક છે. 100 100 મહિનાની નિંદ્રું લઈને ચોટીલાના પર્વત પરમાં ચામુંડા સુતા છે. તો ચારણ જોગીને બોલાવું, એને જગાડે તો જ એનું મૃત્યુ થાય.
અરે પ્રભુ, મારું શું કામ છે આજ? આજ મને આમ કાં બોલાયો?
અરે, બોલાવવાનું કારણ એટલું છે ચારણ જોગી, અમરિયા નામના દૈતે 33 કરોડ દેવાળુને મુશના મોવડે બંધેવાન કર્યા છે.
હા પ્રભુ.
પૃથ્વી ઉપર હાહાકાર મચી ગયો છે. તો હાલે મારું ડમરું અને માં ચામુંડાને જગાડવા જા. પણ એક વાત યાદ રાખવાની કે જ્યારે માં ચામુંડા જાગે ત્યારે અવળું ફરી જજો.
હા પ્રભુ. અરે અરે ભોળાનાથ, અવળું ફરવાનું કારણ શું?
કારણ એટલું છે ચારણ જોગી કે એક જ્વાળામુખી જોગણી છે, એ જાગશે અને મોઢામાંથી જ્વાળા નીકળશે તો તને બાળીને ભસ્મ કરી નાખશે.
હા પ્રભુ. બહુ સારું પ્રભુ, હાલ ને હાલ હું જાઉં તમારું ડમરું લઈ અને ચોટીલાના ડુંગર ઉપર માં ચામુંડા 6-6 મહિનાની નિંદ્રા લઈ સુતાશે, એને જરૂર હું જગાડીશ.